નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે, બરાબર, એમાં આપણે ચર્ચા કરીશું ત્રીસમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું, બરાબર, એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે કરંટ અફેરના લેક્ચરની પીડીએફ તો મેળવશો, આ ઉપરાંત જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એની પ્રિન્ટઆઉટ કાઢવી હોય, આ બધા જ ફીચર તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે. તો એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા ડાયરેક્ટલી સર્ચ કરશો તો અહીંયા પણ આ ટાઈપનો લોગો છે તમને પ્લે સ્ટોરમાં દેખાશે. ક્લિયર? તો ચારસો નવ્વાણું રૂપિયા એક વર્ષના કરંટ અફેર છે એની પીડીએફ જોઈતી હોય તો ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને મળી જશે. જૂના તમારે છ મહિનાના પ્રિન્ટ કાઢવા હોય તો છ મહિનાના કાઢો અને એક વર્ષના કાઢવા હોય તો એક વર્ષના કરંટ અફેરની પ્રિન્ટ આઉટ કાઢી શકો છો, બરાબર. તો એ બધું તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. જેટલું તમારે કન્ટેન્ટ જોઈતું હોય એની પ્રિન્ટ આઉટ લઈ શકાશે. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઓએજીની બે હજાર ચોવીસની રિપોર્ટ પ્રમાણે સૌથી વ્યસ્ત ડોમેસ્ટિક હવાઈ માર્ગોમાં ભારતનો કયો ભારતનો મુંબઈ દિલ્હી હવાઈ માર્ગ છે એ કેટલામાં ક્રમ ઉપર હતો? તો ઓએજીનો બે હજાર ચોવીસનો રિપોર્ટ છે એ પ્રમાણે ભારતનો જે મુંબઈ દિલ્હી હવાઈ માર્ગ છે એ સૌથી વ્યસ્ત ડોમેસ્ટિક એરપોર્ટ હવાઈ માર્ગમાં આઠમા ક્રમ ઉપર છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જે સૌથી વ્યસ્ત ડોમેસ્ટિક હવાઈ માર્ગો છે એની બે હજાર ચોવીસ માટેની રિપોર્ટ જાહેર કરવામાં આવી હતી ઓએજી દ્વારા. ઓકે, અને વિશ્વનો સૌથી વ્યસ્ત હવાઈ માર્ગ હોય, બરાબર, વિશ્વનો સૌથી વ્યસ્ત ડોમેસ્ટિક હવાઈ માર્ગ તો એ કયો છે? જેજુથી સિયોલ. આ ક્યાં આવ્યો છે? આ સાઉથ કોરિયાની અંદર આવેલો છે, બરાબર. બાકી ભારતનો એક યાદ રાખવાનો, ભારતનો જે મુંબઈ દિલ્હી હવાઈ માર્ગ છે એ સૌથી વ્યસ્ત ડોમેસ્ટિક એરપોર્ટમાં સોરી સૌથી વ્યસ્ત ડોમેસ્ટિક હવાઈ માર્ગમાં આઠમો ક્રમ ધરાવે છે. બાકી ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી યાદ રાખી લઈએ, રામમોહન નાયડુ એ ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી છે. બાકી નવા નવા હવાઈ માર્ગો બનાવવા માટેની એક યોજના પણ છે, ઉડાન યોજના, બરાબર. અત્યારે લગભગ ફાઇવ પોઈન્ટ ટુ સુધી આના નવા ચરણો આવી ગયા છે, બરાબર. તો પાંચ ચરણ સુધી આપણે ઉડાન યોજના તૈયાર કરી છે. આરબીઆઈના પૂર્વ ગવર્નરનું નિધન થયું, તેઓનું નામ જણાવો. હાલમાં જ આરબીઆઈના પૂર્વ ગવર્નર છે તેમજ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી પણ છે, પણ મેં અહીંયા ખાલી મેન્શન ક્વેશ્ચનમાં એવું જ કર્યું કે આરબીઆઈના પૂર્વ ગવર્નર, બરાબર. તો જીપીએસસીમાં પણ આ રીતે ક્વેશ્ચન આવી શકે છે, બરાબર, તો ધ્યાન રાખવાનું. આપણે ખાલી મનમોહન સિંહ છે એમને પ્રધાનમંત્રી તરીકે જ ઓળખતા હોઈએ, પણ એ આરબીઆઈના પૂર્વ ગવર્નર પણ હતા. તો જવાબ આવશે મનમોહન સિંહ, બરાબર. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી, તેરમા નંબરના પ્રધાનમંત્રી હતા મનમોહન સિંહ, એમનું ત્રેવીસ ડિસેમ્બરે બાણું વર્ષની ઉંમરે નિધન થઈ ગયું, બરાબર.
આરબીઆઈના ગવર્નર તરીકે એમણે કાર્ય કરેલું છે. કયા સમયગાળામાં કાર્ય કરેલું એવું પૂછી શકે તો બ્યાસી થી પંચ્યાસી સુધીનો જે સમયગાળો છે એમાં તે આરબીઆઈના ગવર્નર રહ્યા હતા. હાલમાં ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા હાલમાં આરબીઆઈના ગવર્નર છે, એમને પણ યાદ રાખી લ્યો. બાકી ઓગણીસથી લઈને ચોવીસ સુધી તે રાજસ્થાન રાજ્યની રાજ્યસભામાં રાજ્યસભાના સદસ્ય તરીકે તે કાર્ય કરેલું છે એમણે, બરાબર. તો કયા રાજ્યમાંથી તે રાજ્યસભાના સદસ્ય તરીકે ચૂંટાયા હતા? તો એ ધ્યાનમાં રાખજો, એ રાજસ્થાન રાજ્યમાંથી રાજ્યસભાના સાંસદ હતા, બરાબર. તો એ ધ્યાનમાં રાખજો. અને ઓગણીસથી લઈને એપ્રિલ ચોવીસે એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો હતો. ઓકે, બાકી વાત કરું તો એ ભારતના નાણામંત્રી તરીકે પણ એમણે સેવા આપેલી છે. ઓકે, અને ભારતના પ્રધાનમંત્રી તરીકે પણ એમણે કાર્ય કરેલું છે. ઓકે, બાકી વાત કરું તો એ જ્યારે પ્રધાનમંત્રી હતા મનમોહનસિંહ, ત્યારે એમના સમયગાળા દરમિયાન રાષ્ટ્રપતિ તરીકે કોણે કોણે કાર્ય કરેલું છે એવું પણ પૂછી શકે, તો ધ્યાનમાં રાખજો પ્રતિભા પાટીલ હતા, એપીજે અબ્દુલ કલામ હતા અને પ્રણવ મુખર્જી. આ તમામે તમામ રાષ્ટ્રપતિ એ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે તે રાષ્ટ્રપતિ તરીકે એમણે કાર્ય કરેલું છે. મનમોહનસિંહની વાત કરું તો તે ભારતના સૌથી પહેલા શીખ પ્રધાનમંત્રી પણ હતા અને એમને ઓગણીસો ને સત્યાસીમાં પદ્મ વિભૂષણ પુરસ્કાર મળેલો છે. તો ચારથી તમને જેટલી પણ લાઈન આપી છે, લગભગ છ થી સાત સાત લાઈન આપી છે, આટલી લાઈનમાંથી જો તમારો મનમોહનસિંહ વિશે ક્વેશ્ચન આવવાનો હશે તો આવી જશે ગેરંટી સાથે, બરાબર. તો આટલું જ યાદ રાખવાનું, બહુ વધારે પડતું આપણે યાદ નથી રાખવું. આઈએનએસ નીલગિરી આ ફ્રિગેટ છે, હમણાં ચર્ચામાં હતું. ચર્ચામાં એટલા માટે હતું કે એને નૌસેનામાં કમિશન કર્યું છે. એનું નિર્માણ કોણે કર્યું છે? તો આઈએનએસ નીલગિરીનું નિર્માણ છે, બરાબર, કર્યું છે એ છે આનું નિર્માણ કર્યું છે માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે. તો આન્સર આવશે option A, Mazagon Dock Ship Builder Limited. Option A આપણો જવાબ થશે. હાલમાં જ આઈએનએસ નીલગિરી છે એ ફ્રિગેટ છે, એને ભારતીય નૌસેનામાં કમિશન કર્યું છે. આને કયા પ્રોજેક્ટ હેઠળ તૈયાર કર્યું છે એવું ક્વેશ્ચન પણ પૂછી શકે છે. તો પ્રોજેક્ટ સેવન્ટીન એ હેઠળ આ શિપ છે એને તૈયાર કર્યું છે અથવા તો આ ફ્રિગેટ છે એને તૈયાર કર્યું છે. ટોટલ આવા સાત બનાવવાના છે આ પ્રોજેક્ટ સેવન્ટીન એ હેઠળ, બરાબર. ત્રણ છે, બરાબર, એ ગાર્ડન રીચ બનાવશે અને ટોટલ ચાર છે એ માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ બનાવશે, એટલે કે એમડીએલ બનાવશે, બરાબર. તો ટોટલ સાત જહાજ કરવાના છે, એમાંથી ત્રણ ફ્રિગેટ છે, બરાબર, એ માઝાગોન તૈયાર કરશે અને ચાર છે એ ગાર્ડન રીચ તૈયાર કરશે. ઓકે, બાકી આ તમામે તમામ ફ્રિગેટ છે એને પર્વતમાળાના નામ ઉપરથી નામ આપેલું છે. ઓકે, તો એ ધ્યાનમાં રાખજો. ઓકે, બાકી અહીંયા લગભગ મિસ્ટેક થઈ ગઈ છે.
હા, અહીંયા ચાર માઝાગોન બનાવશે અને ત્રણ ગાર્ડન રીચ બનાવશે. અહીંયા ભૂલ છે, કરેક્શન કરી લેજો. ચાલો, તો નીલગિરીનું નિર્માણ છે એ માઝાગોન ડોક શિપ બિલ્ડર કરશે, એટલે કે એમડીએલ. હવે માઝાગોન છે એને હું એમડીએલ બોલીશ, બરાબર? તો એ ધ્યાનમાં રાખજો. તો જ્યાં એમડીએલ બોલું ત્યાં માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડ સમજવાનું. તો આઈએનએસ નીલગિરી એમડીએલ બનાવશે, ઉદયગીરી પણ એમડીએલ બનાવશે, તારાગીરી અને મહેન્દ્રગીરી, આ ચાર જહાજ છે એ એમડીએલ બનાવવાનું છે, બરાબર? બાકી ગાર્ડન રીચ છે, બરાબર, એ કોણ કોણ, એ કયા કયા ફ્રિગેટ બનાવશે? તો કે હિમગીરી, દુનાગીરી અને વિંધ્યાગીરી, આ ત્રણ છે, બરાબર, એ ગાર્ડન રીચ બનાવશે. ઓકે, અને બાકી આ જે બાકીના ચાર છે એ એમડીએલ બનાવશે, એટલે કે માઝાગોન ડોક શિપ બિલ્ડર બનાવશે. ક્લિયર? તો પ્રોજેક્ટ સેવન્ટીન એ હેઠળ છે આ બધા બનશે, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. લોન્ચ બનીને બધા તૈયાર થઈ ગયા છે, કમિશન માત્ર એક જ થયું છે, નીલગિરી. ધીમે ધીમે કરતા બે હજાર પચીસમાં હવે આ ટોપિક બહુ ચર્ચામાં રહેશે, બરાબર? બે હજાર પચીસમાં હજી એક બે કમિશન થશે અને ત્યારબાદ બે હજાર છવ્વીસના એન્ડ સુધીમાં લગભગ બધા કમિશન થઈ જશે. તો આવનારા બે વર્ષ સુધી આને ખાસ યાદ રાખજો, આમાંથી એક પણ પોઈન્ટ ભૂલાવો ના જોઈએ, બરાબર? સાતે સાત જહાજના નામ, કોણ બનાવવાનું છે, કોને બનાવવાનું છે એ પણ ખાસ ધ્યાનમાં રાખશું. ખાલી ત્રણ ગાર્ડન રીચ બનાવવાનું છે એના યાદ રાખી લો. એ સિવાયના જે પણ પર્વતમાળાવાળા દેખાય એ કોણ બનાવશે? બરાબર, એ એમડીએલ બનાવશે. તો ગાર્ડન રીચ કયા કયા બનાવે છે? એક તો હિમગીરી, દુનાગીરી અને વિંધ્યાગીરી, બરાબર? તો આ ત્રણ છે ગાર્ડન રીચ બનાવવાનું છે, બરાબર? હિમગીરી, દુનાગીરી અને વિંધ્યાગીરી. સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસનું આયોજન છે ભારત અને કયા દેશ વચ્ચે થયેલું છે? તો સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત અને નેપાળ વચ્ચે હમણાં જ થયેલું છે. ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસ છે ભારત નેપાળ વચ્ચે આયોજન થયું છે. બંને દેશોની આર્મી વચ્ચે આયોજન થાય છે. ભારતીય સેનાની ગોરખા બટાલિયને આમાં ભાગ લીધો છે. અત્યારે બે હજાર ચોવીસમાં કેટલામી આવૃત્તિ છે? તો કંઈ કે અઢારમી આવૃત્તિ છે. આયોજન ક્યાં થયું? તો કંઈ કે નેપાળમાં. બસ એટલા યાદ રાખવાના, કયા બે દેશ વચ્ચે આયોજન થાય, આયોજનનું સ્થળ, કેટલામી આવૃત્તિ અને કોણે ભાગ લીધો? તો કંઈ કે ગોરખા બટાલિયન. એકવીસમો Third Eye Asian Film Festival કયા સ્થળે યોજાઈ રહ્યો છે? મહારાષ્ટ્રમાં મુંબઈ અને થાણેમાં યોજાઈ રહ્યો છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. આ ફિલ્મ ફેસ્ટિવલ દરમિયાન છે એશિયન ફિલ્મ કલ્ચર એવોર્ડ છે એનાથી જાવેદ અખ્તરને સન્માનિત કર્યા હતા. બાકી મહારાષ્ટ્રમાં મુંબઈ અને થાણે ખાતે આ Third Eye Asian Film Festival આયોજિત થઈ રહ્યો છે. એકવીસમી આવૃત્તિ છે, બરાબર? અને સૌથી પહેલી વખત બે હજાર બેમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. બાકી એકવીસમો Third Eye Asian Film Festival છે, બરાબર, એના માટે ફોકસ કન્ટ્રી બન્યું છે સાઉથ આફ્રિકા. તેને પણ આપણે યાદ રાખીશું. ફોકસ કન્ટ્રી બન્યું છે સાઉથ આફ્રિકા. ક્લિયર?
થોડીક અગત્યની આવી જ સમિટો યાદ રાખો જે ભારતમાં થઈ છે, જેમ કે એટલાન્ટિક પરિષદ છે એ કેરળના કોચી ખાતે થઈ હતી. વર્લ્ડ સ્ટીલ સમિટ સંમેલન છે ઝારખંડના રાંચીમાં થયેલું હતું. ગ્લોબલ ફિનટેક સમિટ છે મહારાષ્ટ્રના મુંબઈમાં થઈ હતી. આઈઓસીની જે બેઠક હતી એ પણ મહારાષ્ટ્રના મુંબઈમાં થઈ હતી. યુનેસ્કોની બેઠક ભારતમાં નવી દિલ્હીમાં થઈ હતી અને એઆઈ સમિટ છે તેલંગાણાના હૈદરાબાદમાં થઈ હતી. તો આ બધી સમિટો યાદ રાખજો જે ભારતમાં થઈ છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રથ સપ્તમી ઉત્સવ છે એને રાજ્ય ઉત્સવ જાહેર કરવામાં આવ્યો છે? તો રથ સપ્તમી છે એને રાજ્ય ઉત્સવનો દરજ્જો આપ્યો છે આંધ્રપ્રદેશે. તો આન્સર આવશે આંધ્રપ્રદેશ. ઓપ્શન બી જવાબ થશે. રથ સપ્તમી ઉત્સવ છે આંધ્રપ્રદેશ રાજ્યનો હવે રાજ્ય ઉત્સવ બની જશે. ઓકે, આ તહેવાર છે રથ સપ્તમી, એને સૂર્ય જયંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. આમાં તહેવારની ઉજવણીના ભાગરૂપે સૂર્યનારાયણ ભગવાન છે એની પૂજા કરવામાં આવે છે. ઓકે, મા મહિનાની સુદ સાતમના દિવસે આ તહેવાર ઉજવાતો હોય છે. સામાન્ય રીતે આંધ્રપ્રદેશમાં ઉજવાય છે. ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે ત્યાં તહેવાર ખાસ કરીને ઉજવાય છે. આવી જ રીતે તેલંગાણાએ પણ રાજ્ય ઉત્સવ ડિક્લેર કર્યો હતો. એ રાજ્ય ઉત્સવ છે તેલંગાણાનો એ કયો છે? સદર ઉત્સવ, તે તેલંગાણાનો રાજ્ય ઉત્સવ છે. બાકી આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી યાદ રાખીશું એન ચંદ્રબાબુ નાયડુ તેના મુખ્યમંત્રી છે. એમ ટી વાસુદેવ નાયરનું નિધન થયું છે, તે એમણે કયા વર્ષે જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો? તો એમ ટી વાસુદેવ નાયરને ઓગણીસો સત્તાણુંમાં જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો છે. હાલમાં જ એમ ટી વાસુદેવ નાયરનું નિધન થયું. કેરળના પ્રસિદ્ધ લેખક હતા. એમની જે બધી કૃતિઓ છે મલયાલમ ભાષાની આવતી હતી, તો મલયાલમ ભાષાના પ્રસિદ્ધ કવિ હતા. કેરળના અંદર મલયાલમ ભાષા બોલાતી હોય છે, તો એમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો, મલયાલમ ભાષા માટે મળ્યો હતો ઓગણીસો ને સત્તાણુંમાં. સૌથી પહેલો જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ પણ મલયાલમ ભાષા માટે જ આપવામાં આવ્યો હતો ઓગણીસો ને પાસઠમાં. ટોટલ ત્રેવીસ એવી માન્ય ભાષાઓ છે જેના માટે જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. બરાબર, તો પ્રતિ વર્ષ માત્ર એક જ ભાષાને જ્ઞાનપીઠ પુરસ્કાર મળે છે. ત્રેવીસમાંથી માત્ર એક જ ભાષાને મળે છે, એક વર્ષમાં એક જ ભાષાને મળે છે, એ ધ્યાનમાં રાખજો. બરાબર, એટલે ત્રેવીસ આ કેમ સાહિત્ય એકેડમીનો જે પુરસ્કારો છે એ બધી ભાષા ચોવીસે ચોવીસ ભાષા માટે ડિક્લેર કરવામાં આવે, પણ અહીંયા છે બરાબર એ માત્ર એક જ ભાષાને આપવામાં આવે છે. તો સૌથી પહેલો જ્ઞાનપીઠ પુરસ્કાર મલયાલમ ભાષા માટે મળ્યો હતો અને એ જી શંકરા કુરુપને મળ્યો હતો. ઓગણીસો ને પાસઠમાં શરૂઆત થઈ હતી જ્ઞાનપીઠ પુરસ્કારની. તો જ્ઞાનપીઠ પુરસ્કાર શરૂ ક્યારે થયા? ઓગણીસો ને પાસઠમાં. બાકી સૌથી પહેલો જ્ઞાનપીઠ મેળવનાર ગુજરાતી હોય કોઈ, બરાબર, તો એ ઉમાશંકર જોશી હતા, એમને યાદ રાખીશું. બાકી પુરસ્કારના ઇનામ રૂપે સત્તર લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળે છે. બે હજાર ત્રેવીસમાં જ લેટેસ્ટ સુધારો થયેલો છે, તો કોઈને જૂની રકમ દેખાય અગિયાર લાખ કે એનાથી જૂની દેખાય ઘણાને, બરાબર, તો ધ્યાનમાં રાખજો. ઓકે, તો એ ધ્યાનમાં રાખજો, સત્તર લાખ રૂપિયા કર્યા છે બે હજાર ત્રેવીસમાં.
એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે ફટાફટ. હાલમાં જ દિવ્યાંગ ક્રિકેટ ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન કયા દેશમાં થયું છે? આ શ્રીલંકા ખાતે કરવામાં આવેલું છે, બરાબર, તો યાદ રાખીશું. વિશ્વના સૌથી મોટા જળ વિદ્યુત બંધનું નિર્માણ કયો દેશ કરી રહ્યું છે? તો ચીન કરી રહ્યો છે. યારલુંગ સાંગપો નદી ઉપર આ બંધનું નિર્માણ કરી રહ્યું છે. હીરો ફ્યુચર એનર્જી એમણે કયા સ્થળે ઓગણત્રીસ મેગાવોટની સૌર પરિયોજનાની શરૂઆત કરી? કર્ણાટકમાં શરૂઆત કરી. આન્સર આવશે કર્ણાટક. દ્રૌપદી મુર્મુએ હાલમાં કેટલા બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કારથી સન્માનિત કર્યા છે? તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સત્તર બાળકોને આ પુરસ્કાર આપ્યા હતા હમણાં જ. વીસમો સુનામી સ્મૃતિ દિવસ કયા સ્થળે ઉજવવામાં આવ્યો? વીસમો સુનામી સ્મૃતિ દિવસ પુડુચેરીમાં ઉજવાયેલો હાલમાં જ. આન્સર આવશે પુડુચેરી. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ગુરુ ગોવિંદસિંહજી અને એમના પુત્રો, જેને સાહેબજાદોના નામથી ઓળખીએ છીએ, તો એની વીરતાને પ્રસિદ્ધ કરતો એક પાઠ છે એ અભ્યાસક્રમમાં સામેલ કર્યો છે? તો મધ્યપ્રદેશે, બરાબર, આ પાઠ છે પોતાના અભ્યાસક્રમમાં સામેલ કર્યો છે. ઓકે, જે મેં તમને હમણાં સ્ટોરી કીધી હતી, તો એ સ્ટોરી સંબંધિત એક પાઠ છે, બરાબર. મેં તમને ગઈકાલે કે એના એક બે દિવસ પહેલાંના જ વિડીયોમાં વાત કરી હતી. છવ્વીસમી ડિસેમ્બરે જ્યારે વીર બાલ દિવસ ઉજવવામાં આવ્યો હતો, તો ત્યારે જ મેં તમને આખી એ સ્ટોરી કીધી હતી, કઈ રીતે ગુરુ ગોવિંદસિંહજીના બે પુત્રો અને એમની પત્ની, બરાબર, બંનેને જીવતા દિવાલની અંદર ચણી દેવામાં આવ્યા હતા, બરાબર, અને તે પછી ત્યાં શહીદ થઈ ગયા હતા. ઓકે, બાકી ભારતના કયા મંત્રાલય દ્વારા રાષ્ટ્રપર્વ નામની વેબસાઇટ અને એપ લોન્ચ કરવામાં આવી છે? તો રક્ષા મંત્રાલયે આ વેબસાઇટ લોન્ચ કરી છે. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા સંસદનો ભંગ કરવામાં આવ્યો હતો? તો જર્મનીના જે રાષ્ટ્રપતિ છે એમણે સંસદનો ભંગ કરેલો હતો. એશિયન યુથ અને જુનિયર વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન છે, બરાબર, કયા સ્થળે કરવામાં આવ્યું? આ કતારના દોહામાં આયોજન થયું હતું. કુલ ભારતે તેત્રીસ મેડલ જીત્યા, એમાંથી સાત ગોલ્ડ મેડલ હતા. બધા મેડલ જીતનારના નામ યાદ એટલા જરૂરી નથી લાગતા, પણ આયોજન સ્થળ અને કુલ મેડલ અને ગોલ્ડ મેડલ યાદ રાખજો. ઉત્તરાખંડ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ બનેલ છે? તો ગુહાનાથન નરેન્દ્ર એ ઉત્તરાખંડ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બનેલા છે. અહીંયા આ સાથે ત્રીસ તારીખના વિડીયોને રજા આપીએ. મળીએ એકત્રીસમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવતીકાલે આ બે હજાર ચોવીસનો આપણો છેલ્લો વીડિયો હશે, એના પછી એક નવા વર્ષની શરૂઆત થશે. તો નવું વર્ષ તમારા માટે નવી ખુશીઓ લઈને આવે, બરાબર, એવી આપ સૌને અત્યારથી જ શુભેચ્છા પાઠવું છું. અને નવા વર્ષે તમે કંઈક સારી જગ્યાએ લાગી જાઓ અને તમારે આપણા કરંટ અફેરના વીડિયો ન જોવા પડે એવી આપ સૌને શુભેચ્છા.